માતા કી જય! જવાન જય જવાન, વંદે વંદે. સૌનું હું rajukarpada હૃદયથી સ્વાગત કરું છું. આજે દૂર દૂર સુધી ભાઈઓ ખેડૂતો ઊભા છે, આ બાજુ દૂર દૂર સુધી બેઠા છે. એક વાત ચોક્કસથી કહીશ કે હાઈ ટેન્શન લાઈનના કારણે દિવસે દિવસે ખેડૂતોની પીડા વધતી જાય છે. આની હજુ સુધી કોઈ દવાનું સંશોધન નથી થયું. દિવસે દિવસે આ બીમારી વધતી જાય છે. ભૂતકાળમાં પણ આની દવા શોધવાનું કામ કચ્છમાંથી થયું હતું. જ્યારે અહીંના કલેક્ટર રેમ્યા મોહન હતા 2017માં, લાકડિયાથી બરોડાની લાઈન નીકળતી હોય તોય ભલે, એ વખતે જુદી જુદી જે લાઈનો નીકળતી તમામ જગ્યાએ ક્યાંક ને ક્યાંક દવા શોધવાનું કામ ખેડૂતોએ કર્યું હતું. આજે ફરી વખત ત્યાર પછી તો લડાઈ અલગ અલગ જિલ્લાઓમાં ખૂબ થઈ, મોરબીમાં થઈ, નવસારીમાં થઈ, અરવલ્લીમાં થઈ, રાજકોટમાં થઈ, દ્વારકા, જુનાગઢ, તમામ જગ્યાઓએ જ્યારે હું ખેડૂત એકતા મંચમાં કામ કરતો ત્યારે આ તમામ મુદ્દાઓને લઈને લડવા જતા. આજે અહીંયા કે પાછળ બે પેઢીએ તમારે કોઈ વાપરે એવું ન રહે. મને બધી ખબર છે, ધારાસભ્યોના ખૂબ કામ આલે છે આ વિસ્તારમાં. મત લેવાના છે ખેડૂતના, કામ કરવાનું adaniનું, મત લેવાના ગરીબોના, ખેડૂતોના ખેતરમાં મશીનો ઘુસાડવા. ધારાસભ્ય અને adaniના બે અધિકારી કલેક્ટર હારે મળીને એક ઓફિસમાં નક્કી કરે છે શું કરવાનું. મેં પહેલી વાત કહી કે ઢહડીને લઈ જાય પોલીસ વાળા, એના ખિસ્સામાં કઈ આવતું નથી, ખિસ્સામાં આવે ધારાસભ્ય અને કલેક્ટરના. ખેડૂત ક્યાંક ને ક્યાંક પીડાય છે એટલા માટે કે જે પોલીસ કર્મચારી છે, આ પોલીસ કર્મચારી પણ કોના દીકરા છે? તમે તપાસ કરાવજો, 100 પોલીસ વાળાને ગોતીને ઊભા રાખો, એમાંથી 90 પોલીસ કર્મચારી એવા હશે જે ખેડૂતના દીકરા હશે. આપણે હાથ જોડીને એને કહીએ છીએ, બાપડા તે તો પીડા જોઈ છે, તમારા બાપ ખેતી કરતા તમે પીડા જોઈ છે, શા માટે થઈને કોઈનો હાથો બનીને કામ કરો છો? સૂચનાઓ તો તમને આપશે, આદેશ ઉપરથી આપશે. જે આદેશ આપનારા છે એને ખિસ્સા ભર્યા છે, આદેશ આપનારાએ કરોડો રૂપિયા લીધા છે. તમે શું કામ એવા આદેશનું પાલન કરો છો કે ગરીબોના આંખમાં આવેલા આંસુ પણ તમને દેખાતા નથી? આજે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, સહન શક્તિની હદ પૂરી થઈ છે, મહેરબાની કરી અને કંપનીની ચાપલુસી કરવાની બંધ કરજો. અહીંના કલેક્ટરને પણ કહીએ છીએ, કંપનીની ચાપલુસી કરવાની બંધ કરજો. આવનાર સમયમાં હિસાબ આપવાની તૈયારી કરી રાખજો. જગતનો બાપ એક મંચ ઉપર આવી ગયો છે. નિયમો ઘણા બધા બન્યા. ટેલિગ્રામ એક્ટ બન્યો 1885માં ટેલિગ્રામ એક્ટ બન્યો, ત્યારથી લઈ ઇલેક્ટ્રિસિટી એક્ટ 2003માં બન્યો, ત્યાં સુધી સતત કાયદાઓમાં ફેરફાર થતા આવ્યા. સરકારે જ કરેલા હુકમને આજે યાદ કરાવું છું. રેમ્યા મોહન કલેક્ટરે હુકમ કરી દીધો, ત્યાર પછી મોરબીના કલેક્ટરે હુકમ કરી દીધો કે પિયતમાં 1003, બિન પિયત હશે તો 950 રૂપિયા. આ જ રીતના હુકમ અરવલ્લીમાં થયા, આ જ રીતના હુકમ નવસારીમાં થયા, ઉત્તર ગુજરાતના તાલુકા જિલ્લાઓમાં થયા. અમારી સ્પષ્ટ વાત એ છે કે એ વખતે 15 રૂપિયાથી લઈને 45 રૂપિયા જંત્રી હતી, ત્યાં તમે 1000 રૂપિયાનો એવરેજ હુકમ કરી દીધો, તો 2017 થી 2025 એટલે બીજા 7-8 વર્ષ થઈ ગયા. અમે જે 1050 હતા એના એટલા ગણા ન વધારો કાંઈ નહીં, 4 ગણા તો કરો. આ જ વાત છે ને આપણી, અમારે વધારે નથી જોતું. અરે 4 ગણા ન કરો તો કાંઈ નહીં, 2000 રૂપિયા કરો. ઓલરેડી 200 ગણું વળતર આપવાનું છે એટલે 4000 થઈ જશે. એ વખતે તમે 15 રૂપિયાના 1000 રૂપિયા કર્યા, અત્યારે 1000 માંથી 2000 કેમ ન થાય? 8 વર્ષ થયા એ હુકમ થઈ ગયો એને. જમીનોની કિંમતમાં ખૂબ વધારો થયો છે. જે જમીનો એ વખતે 2 લાખમાં મળતી, આજ જમીનો 40 લાખ રૂપિયામાં મળે છે. આજે અમારી કિંમતી જમીનો છે, એને બિન ખેતી કરવી હશે તો 67 મીટરનો પહોળો પટ્ટો બિન ખેતી નહીં થાય. તો આ અમારા ખેતરમાં એવડો પહોળો પટ્ટો કપાઈ જાય, બિન ખેતી ન થાય, તમારી જમીનની કિંમત કેવડી ઘટશે? તમે કોઈએ કલ્પના નહીં કરી હોય એવડી જમીનોની કિંમત ઘટે છે. અમે એ કહીએ છીએ કે જે ખરેખર રકમ નક્કી થઈ છે 1000 રૂપિયા, તો એના નવા હુકમ પ્રમાણે કોરિડોરમાં 30% ચૂકવો. આ ખેડૂતોએ 270 રૂપિયા માંગ્યા ને, તમે 270 માંગ્યા એ તો નિયમ મુજબ 2017માં મળવા પાત્ર હતા. 2017માં આપવાનો જે હુકમ થયેલો છે એમાં આનાકાની કરે છે. બીજી વાત કે મૂર્ખ બનાવવાની વાત કંપનીઓ કરી રહી છે. કંપનીઓ આજે હું ખુલીને કહું છું કે ભૂખડ કલેક્ટરો ભેગા થયા, એ કલેક્ટરોના ખિસ્સામાં પૈસા કંપનીએ નાખી દીધા છે, એટલે કલેક્ટર ખેડૂત વિરોધમાં નિર્ણય આપે છે.
મધ્યસ્થી કરવાની જવાબદારી કલેક્ટરની છે. કાયદો એ કહે છે કલેક્ટરે મધ્યસ્થી કરવાની, પણ એ કલેક્ટરે મધ્યસ્થી કરવાની જે કલેક્ટરના ખિસ્સામાં કંપનીએ પૈસા નાખી દીધા છે. દોસ્તો, મારી વાતમાં કાંઈ તથ્ય લાગે છે? દમ લાગે છે? જો વાત સાચી લાગતી હોય તો હાકલો કરીને હા પાડજો. મને એવું ન લાગે કે અમારી ઇનપાસ કલેક્ટર આવા છે. તમારે ખબર તો પડે કે અહીંયા ખરેખર આવું છે. આજે સોશિયલ મીડિયાનો જમાનો, આખા ગુજરાતની જનતા જોતી હશે. અહીંયા પોલીસ વાળા આપણને ઢહડી ઢહડીને લઈ જાય, એને ખબર પડે કે અમને કાંઈ મળ્યું નથી, આ કલેક્ટર એકલો ખાઈ ગયો. ખરેખર આપણને સાંભળવા આવ્યા છે ને અહીંયા rajukarpada શું બોલશે એ ઉપર કેવા આવ્યા છે, પોલીસ વાળાને આવકારવી છે. બીજી એક વાત એ પણ કરી દઈએ, અમને પોલીસ સાથે કોઈ દુશ્મની નથી. પોલીસને ઊભા રાખીને પૂછો કે તમારો બાપ કોણ છે, તો એ કહે છે કે અમારો બાપ ખેડૂત છે. ઉદ્યોગપતિઓને કહીએ છીએ, adaniને કહીએ છીએ, અંબાણીને કહીએ, પાવર ગ્રીડને કહીએ છીએ કે જગતના બાપની લડાઈમાં એમના જ દીકરાઓને સામે કરવાનું ષડયંત્ર ન કરો. બાપને દીકરો ભેગા થશે, તમારી ગોટલી ચોટલી હાથમાં નહીં આવવા દઈએ. અહીંયા કોઈને ઉશ્કેરવા નથી આવ્યા, અહીંયા કોઈને ચડાવડી કરવા માટે નથી આવ્યા. આ લડાઈ ખેડૂતોની છે. અમારી મા સમાન અમારી ધરતી મામા ઊભા પાકમાં જેસીબી મશીન હકાવો, અમારી માવડિયુંને ઢહડી ઢહડીને પોલીસ વાનમાં નાખી દેવામાં આવે, અમારા ખેડૂતોને ઢહડી ઢહડીને નાખી દેવામાં આવે. પીડા એ લઈને નીકળ્યા છીએ. આ લડાઈ માત્ર વાંઢિયાની નથી, આ લડાઈ માત્ર કચ્છની નથી. તંત્રને કહીએ છીએ, કાન ખોલીને સાંભળી લેજો, આ લડાઈ આખા ગુજરાતમાં આગ પકડાવે એની પહેલા તમે સમજી જજો. અહીંયાથી માત્ર ને માત્ર એક ચિંગારી થઈ છે. આ લડાઈ જો આગળ વેગ પકડશે તો આ લડાઈની આગ આખા ગુજરાતમાં લાગશે ને એ સંદેશ આપવા માટે આવ્યો છું. ઘણા બધા આઈબીના મિત્રો પણ અહીંયા ઉપસ્થિત હશે, એમને કહીએ છીએ કે તમારા ઉપરના અધિકારીઓને જઈને સંદેશ આપજો, અમારી લડાઈ વ્યાજબી છે, શું જોઈએ છે, શેની લડાઈ છે, કાયદો શું કહે છે, આ વાત પણ હું વિગતે કરવા આવ્યો છું. પણ અમુક આઈબીના અધિકારી રિપોર્ટ કરવા આવ્યા હોય એને કહીએ છીએ કે ઉપર સુધી આ વાત પહોંચાડજો. 1987માં સરકારને વીખી નાખી હતી ને એ પણ ખેડૂતો હતા.
ભૂતકાળ ચેક કરી લેજો. જ્યારે જ્યારે ખેડૂતોથી થાય એટલું ખેડૂતોએ સહન કર્યું છે, પણ અમારી સહન શક્તિની બહાર જ્યારે જશે ત્યારે હદ વટાવી જશું. અત્યારે હાલ સ્થિતિ એવી છે કે અમારા નાક સુધી પાણી પહોંચી ગયું છે. હવે અમે આનાથી વધારે સહન કરી શકીએ એવું નથી. ગુજરાતને પ્રેમ કરીએ છીએ, અમારા રાષ્ટ્રને પ્રેમ કરીએ છીએ, દેશને પ્રેમ કરીએ છીએ. શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહી પહેલી પ્રાયોરિટી અમારા ખેડૂતોની છે, એટલા માટે સહન કરીએ છીએ. પણ એક હદ હોય, સહન શક્તિની એક હદ હોય. આગેવાનોથી પણ સાવધાન રહેજો. તમને આમાંથી જુદા પાડવા, નોખા પાડવાનું કામ કરનારા લોકો પણ હશે, એનાથી સાવધાન રહેજો. એને કહેજો કે મારે 2 લાખ વધારાનું વળતર નથી જોતું, મારા આખા ખેડૂત પરિવારને જે વળતર દે ને એ વળતર અમારે લેવું છે. નવી એક કેસેટ ચાલુ થઈ છે હમણાં હળવદ આજુબાજુના ગામડામાંથી. મને 2 દિવસ પહેલા અમુક ખેડૂતોએ કહ્યું કે એવા અમુક 2-4 વચેટિયા રાખ્યા છે, ફોલ્ડરિયા, જે આવીને એવું કે તમને પાક નુકસાન વધારાનું ગણીને 3-4 લાખ વધારે દઈ દેશું. એ વચેટીઓ નક્કી કરે, ખેડૂને બાપડાને લાખ દોઢ લાખ વધુ મળે, વચેટીઓ લાખ દોઢ લાખ લઈ જાય, લાખ દોઢ લાખ સાહેબ લઈ જાય. આવું કામ આપણે નથી કરાવવું ખેડૂતો પાસે. આપણે ખેડૂતોને વિનંતી કરીએ કે આવા લોકો તમારી વચ્ચે આવે તો અહીંયા બેઠેલા આગેવાનોનું ધ્યાન દોરજો, આવા લોકો તમારી વચ્ચે આવે તો અમારું ધ્યાન દોરજો, અને આવા લોકોને એ કહેજો કે અમારા આખા ખેડૂત પરિવારની લડાઈનું જે દિવસે અંત આવશે એ દિવસે અમારા ખેતરમાં પોલ નાખવા દઈશું, બાકી ત્યાં સુધી નાખવા નહીં દઈએ. દોસ્તો, મારી વાત પૂરી કરતા પહેલા એક વાત કરી દઉં કે ખાસ કરી અને આ વિસ્તારમાંથી હંમેશા હાઈ ટેન્શન લાઈનના પ્રશ્ન છે. આવનાર 3 વર્ષમાં હજુ 7થી વધારે લાઈનો આ વિસ્તારમાંથી પસાર થવાની છે. અમે નવું લઈ આવ્યા, હજી તો 800 કેવીની લાઈનોને પણ શરૂઆત થઈ ચૂકી છે અમુક વિસ્તારમાં. આવનાર સમયમાં 1200 કેવી સુધી પહોંચશે, તમારા આખા ખેતરની પથારી ફેરવી નાખશે. દોસ્તો, હંપ કરજો, એક થઈને રહેજો, હંપ નહીં રાખો, સંગઠન નહીં રાખો તો દોસ્તો કાયમ rajukarpada નહીં આવે, કાયમ બચાભાઈ નહીં આવે. કોઈ આગેવાનોની પાછળ ફરવા કરતા આપણે હંપ કરી અને આવનાર સમયમાં લડશું. મેં પહેલા પણ કહ્યું ને આજ પણ કહું છું કે આ લડાઈમાં હું દરેક વખતે તમારી વચ્ચે આવીને ઊભો રહીશ, આવી ખાતરી નથી આપતો, પણ જ્યારે તમને એવું લાગશે કે એકલા પડ્યા છીએ ત્યારે તમારા ખંભે હાથ મૂકવા rajukarpada આવશે, એની ખાતરી આપું છું. દોસ્તો, પોલીસ પ્રશાસનને કહીએ છીએ કે આજથી હાથ જોડીને કહીએ, અમને અહંકાર અભિમાન નથી. હાથ જોડીને કહીએ છીએ કે આજથી તમે તમારા વ્યવહારમાં કંટ્રોલ રાખજો. તમારી ભેગી જે બહેનો આવે છે એ અમારી બહેનોને ઢહડે છે ને એને કહેજો કે તું કોકની દીકરી છો, તું કોકની માં છો.
આ હારું નથી લાગતું. પોલીસમાં રહેલી બહેનોને કહીએ છીએ, આ હારું નથી લાગતું. તમારી ગહટી માં સમાન અમારી બહેનોને ઢહડી ઢહડી ગાડીમાં પૂરો, શરમ આવી જોઈએ તમને. ધારાસભ્યોને કહીએ, અહીંના સાંસદને કહીએ છીએ કે તમને કેમ અમારા ખેડૂતોની પીડા નથી દેખાતી? હું હર હંમેશા કહેતો આવ્યો છું કે ભાજપના ચૂંટાયેલા નેતાઓ રોબોટ બની ગયા છે, પાળેલા કૂતરા માફક બની ગયા છે. ભાજપના ચૂંટાયેલા નેતાઓને કહીએ છીએ કે તમે તમારી માને પ્રેમ કરો છો, એના કરતા વધારે પ્રેમ અમે અમારી ધરતી માને કરીએ છીએ. અને ધરતી માને બચાવવા માટેની દોસ્તો લડાઈ જે પણ લડવાની થાય, રોડથી લઈ સડકથી લઈ અને સંસદ સુધીની જે પણ લડાઈ લડવાની થાય, અમે તમારી સાથે ઊભા છીએ. અને બીજી વાત એ કહેવા માટે આવ્યો છું કે કોઈ પણ પોલીસ અધિકારી માઈનો લાલ જો અમારા ખેડૂતને દંડો બતાવે ને તો એને હાઈકોર્ટ સુધી ન લઈ જાવ તો ભગવાન રામની સાક્ષીએ પ્રતિજ્ઞા લઉં છું કે નાની મોટી ધરપકડ થાય, અટકાયત થાય, એક વખત ખબર પડી કે પોલીસ અધિકારીએ ખેડૂતને દંડો માર્યો છે, આ ધરતી પર જન્મ લીધો બેકાર છે, જો એને હાઈકોર્ટ સુધી લાંબો ન કરી દઉં તો. જ્યારે જ્યારે આવી કોઈ ઘટના ઘટે તો તમામ માતાઓ સરકારે જ કરેલા હુકમને આજે યાદ કરાવું છું. રેમ્યા મોહન કલેક્ટરે હુકમ કરી દીધો, ત્યાર પછી મોરબીના કલેક્ટરે હુકમ કરી દીધો કે પિયતમાં 1003, બિન પિયત હશે તો 950 રૂપિયા. આ જ રીતના હુકમ અરવલ્લીમાં થયા, આ જ રીતના હુકમ નવસારીમાં થયા, ઉત્તર ગુજરાતના તાલુકા જિલ્લાઓમાં થયા. અમારી સ્પષ્ટ વાત એ છે કે એ વખતે 15 રૂપિયાથી લઈને 45 રૂપિયા જંત્રી હતી, ત્યાં તમે 1000 રૂપિયાનો એવરેજ હુકમ કરી દીધો તો 2017 થી 2025 એટલે બીજા 7-8 વર્ષ થઈ ગયા. અમે જે 1050 હતા એના એટલા ગણા ન વધારો કાંઈ નહીં, 4 ગણા તો કરો. આ જ વાત છે ને આપણી, અમારે વધારે નથી જોતું. અરે 4 ગણા ન કરો તો કાંઈ નહીં, 2000 રૂપિયા કરો. ઓલરેડી 200 ગણું વળતર આપવાનું છે એટલે 4000 થઈ જશે. એ વખતે તમે 15 રૂપિયાના 1000 રૂપિયા કર્યા, અત્યારે 1000 માંથી 2000 કેમ નો થાય? 8 વર્ષ થયા એ હુકમ થઈ ગયો એને. જમીનોની કિંમતમાં ખૂબ વધારો થયો છે. જે જમીનો એ વખતે 2 લાખમાં મળતી, આજ જમીનો 40 લાખ રૂપિયામાં મળે છે. આજે અમારી કિંમતી જમીનો છે એને બિન ખેતી કરવી હશે તો 67 મીટરનો પહોળો પટ્ટો બિન ખેતી નહીં થાય. તો આ અમારા ખેતરમાં એવડો પહોળો પટ્ટો કપાઈ જાય, બિન ખેતી ન થાય, તમારી જમીનની કિંમત કેવડી ઘટશે? તમે કોઈએ કલ્પના નહીં કરી હોય એવડી જમીનોની કિંમત ઘટે છે. અમે એ કહીએ છીએ કે જે ખરેખર રકમ નક્કી થઈ છે 1000 રૂપિયા, તો એના નવા હુકમ પ્રમાણે કોરિડોરમાં 30% ચૂકવો. આ ખેડૂતોએ 270 રૂપિયા માંગ્યા ને, તમે 270 માંગ્યા એ તો નિયમ મુજબ 2017માં મળવા પાત્ર હતા. 2017માં આપવાનો જે હુકમ થયેલો છે એમાં આનાકાની કરે છે. બીજી વાત કે મૂર્ખ બનાવવાની વાત કંપનીઓ કરી રહી છે. કંપનીઓ આજે હું ખુલીને કહું છું કે ભૂખડ કલેક્ટરો ભેગા થયા, એ કલેક્ટરોના ખિસ્સામાં પૈસા કંપનીએ નાખી દીધા છે, એટલે કલેક્ટર ખેડૂત વિરોધમાં નિર્ણય આપે છે. મધ્યસ્થી કરવાની જવાબદારી કલેક્ટરની છે. કાયદો એ કહે છે કલેક્ટરે મધ્યસ્થી કરવાની, પણ એ કલેક્ટરે મધ્યસ્થી કરવાની જે કલેક્ટરના ખિસ્સામાં કંપનીએ પૈસા નાખી દીધા છે. દોસ્તો, મારી વાતમાં કાંઈ તથ્ય લાગે છે, દમ લાગે છે? જો વાત સાચી લાગતી હોય તો હાકલો કરીને હા પાડજો. મને એવું ન લાગે કે અમારી ઇનપાસ કલેક્ટર આવા છે. તમારે ખબર તો પડે કે અહીંયા ખરેખર આવું છે. આજે સોશિયલ મીડિયાનો જમાનો, આખા ગુજરાતની જનતા જોતી હશે. અહીંયા પોલીસ વાળા આપણને ઢહડી ઢહડીને લઈ જાય, એને ખબર પડે કે અમને કાંઈ મળ્યું નથી, આ કલેક્ટર એકલો ખાઈ ગયો. ખરેખર.